અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય સંસ્કૃતમાં આપણે પદ્ય 1થી 6 અને ગદ્ય 11થી 16ની ચર્ચા કરી. હવે પદ્ય 7 નાટ્યમેતત મયા કૃતમ, મેં આ નાટ્યની રચના કરી છે, તેનો ભાગ 1 જોશું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રસ્તાવના જોઈએ. સંસ્કૃત ભાષામાં નાટ્યશાસ્ત્રીય વિચારણાનો આરંભ આચાર્ય ભરતથી થયેલો માનવામાં આવે છે. વિશ્વનો કોઈ પણ નાટ્યવિદ એવો નહીં હોય કે જે ભરતના નાટ્યશાસ્ત્રથી પરિચિત ન હોય. નાટ્ય સંબંધી શાસ્ત્રીય વિચારણાના ભરતના નાટ્યશાસ્ત્રમાં કરવામાં આવી છે. આ નાટ્યશાસ્ત્રના પ્રથમ અધ્યાયમાં એક નાટ્ય એટલે કે નાટકની ઉત્પત્તિ અંગેની કથા આવે છે. આ કથા પ્રમાણે એક વખત દેવતાઓ છે એ બ્રહ્માજી પાસે જાય છે અને એક એવા ક્રીડનીયકમ એટલે કે રમકડાની યાચના કરે છે, માગણી કરે છે કે જે મનોરંજન સાથે ઉપદેશ કે જ્ઞાન આપે. અને આના પ્રત્યુત્તરમાં બ્રહ્માજી છે એ દેવતાઓને ક્રીડનીયકમ એટલે કે રમકડું આપે છે અને તે રમકડું, તે ક્રીડનીયકમ એટલે આ નાટ્ય. અને દેવતાઓ આ નાટ્ય છે એ ભરત મુનિને આપે છે અને ભરત મુનિ પોતાના 100 પુત્રોની મદદથી ઇન્દ્રધ્વજ મહોત્સવ પ્રસંગે સૌ પ્રથમ આ નાટક છે એ ભજવે છે. આ નાટ્યની ઉત્પત્તિ અંગેની કથામાંથી આપણું આ સાતમું પદ્ય નાટ્યમેતત મયા કૃતમ લીધેલું છે. ચાલો હવે એનો પદ્ય પરિચય જોઈએ.
પદ્ય પરિચય. ભરતના નાટ્યશાસ્ત્રના પ્રથમ અધ્યાયમાં નાટ્યની ઉત્પત્તિ વિશેની કથા આવે છે કે આ નાટકની ઉત્પત્તિ કેમ થઈ, જેમ આગળ કહ્યું તેમ. આ કથા મુજબ નાટ્ય સંબંધી બાબતો જેવી કે નાટ્ય શું છે, નાટ્ય કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું, નાટ્ય શું કરશે અથવા નાટ્યનો હેતુ શું છે વગેરે જેવી માહિતી આ પદ્યમાં સરળ ભાષામાં રજૂ થયેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણા સમગ્ર સાહિત્યના મૂળમાં આપણા વેદો સમાયેલા છે અને આ વેદો છે એની અંદરથી જ નાટ્ય છે એની ખરેખર ઉત્પત્તિ થઈ છે અને આ ચારેય વેદોમાંથી સંપન્ન થયેલું છે, માટે જ આ નાટ્યને પંચમ વેદ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આપણે આગળ જશું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શ્લોક 1 છે એ જોઈએ. સૌપ્રથમ એમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
ચાલો, પેલી સંધિ છે સ ઇતિહાસમ.
સ ઇતિહાસમ એટલે ઇતિહાસ સાથે અથવા તો ઇતિહાસ સાથેનું.
કરોમી વત્તા અહમ.
કરોમી એટલે કરું છું અને અહીં કરોમી એટલે રચું છું, બનાવું છું એવો અર્થ લેવાનો છે. અહમ એટલે હું. અહીંયા હું જે શબ્દ છે એ ભરતમુનિ પોતાના માટે વાપરે છે. ચાલો હવે અન્વય કરી અને શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ.
દરેક શબ્દ લેતા જઈએ. અન્વય એટલે અનુવાદના ક્રમમાં શબ્દો, જે તમને ઘણીવાર કહી દીધું છે. અહમ.
અહમ એટલે હું, અહીં ભરતમુનિ પોતે.
સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ.
સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ એટલે સર્વશાસ્ત્રોથી યુક્ત અથવા તો સર્વશાસ્ત્રોથી સંપન્ન અથવા તો બધા જ શાસ્ત્રો જેમાં સમાઈ જાય એવું.
સર્વશિલ્પ પ્રવર્તકમ.
એટલે સર્વ અથવા તો બધા જ શિલ્પોની પ્રવર્તના અથવા તો એમાં જે બધા જ શિલ્પો જેની અંદર સમાવિષ્ટ થઈ જાય છે અથવા તો શિલ્પોની જ્યાં શરૂઆત થઈ જાય છે એવું.
નાટ્યાખ્યામ.
નાટ્યાખ્યમ એટલે નાટ્ય નામનું, નાટક નામનું અથવા તો નાટ્ય નામનું.
વિદ્યાર્થી મિત્રો, આખ્યમ એટલે ના નામનું એવો અર્થ લેવાનો છે. પંચમમ વેદમ.
એટલે પાંચમો વેદ.
સ ઇતિહાસમ.
એટલે ઇતિહાસ સાથે અથવા તો ઇતિહાસ સહિત.
કરોમી.
કરોમી એટલે કરું છું અથવા તો રચું છું. અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો. હું સર્વશાસ્ત્રોથી સંપન્ન, સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. વિદ્યાર્થી મિત્રો, જે આપણે વાત કરી એ પ્રમાણે ભરતમુનિ છે એ નાટ્યશાસ્ત્રની કથા છે એ કહે છે અને કહે છે કે ભાઈ, હું આ નાટ્ય નામનું, આપણા જે ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એ ચાર વેદ છે. પણ જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ છે કોઈ પોતાની કૃતિને સવિશેષ મહત્ત્વ આપતો હોય ત્યારે એ એને પાંચમા વેદ તરીકે ઓળખાવે છે. જેમ મહાભારત જેને પ્રિય હોય છે, મહાભારતના જે હોય છે એને પંચમો વેદ મહાભારતને તરીકે ઓળખવામાં આવે છે. એની જેમ આ નાટ્યને પણ અહીં ભરતમુનિ પંચમો વેદ તરીકે ઓળખાવે છે. એટલે જ્યારે પણ પાંચમા વેદ તરીકે કોઈ પણ કૃતિ અથવા તો કોઈ પણ શાસ્ત્રનું જ્યારે નામાંકન થાય છે અથવા તો ઓળખાવવામાં આવે છે ત્યારે એનું મહત્ત્વ છે એ સવિશેષ વધી જાય છે. તો ભરતમુનિ કહે છે કે હું સર્વશાસ્ત્રો જેમાં આવી જાય એવું, સર્વ શિલ્પો જેમાં આવી જાય એવો નાટ્ય નામનો પાંચમો વેદ છે એ હું રચું છું. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વિડીયો તમને ઝડપથી મળતા રહે.
આમાં આવતી સંધિ સૌ પહેલા જોઈએ. ભગવાન સર્વવેદાન વત્તા અનુસ્મરન.
ભગવાન એટલે અહીંયા ભગવાન ભરત અથવા તો ભરત મુનિ, સર્વ વેદાન એટલે સર્વ વેદોને અથવા તો સર્વ વેદોનું, અનુસ્મરણ એટલે સ્મરણ કરતા, યાદ કરતા.
પછી તતઃ વત્તા ચક્રે.
તતઃ એટલે પછી અને ચક્રે એટલે રચું છું અથવા તો કરું છું, પરોક્ષ ભૂતકાળનું રૂપ છે.
હવે આપણે અન્વય અને દરેક શબ્દોનો અર્થ જોઈ લઈએ. એવમ.
એવમ એટલે આમ અથવા તો આ પ્રકારે, આ રીતે.
સંકલ્પ્ય.
સંકલ્પ્ય એટલે સંકલ્પ કરીને અથવા તો સંકલ્પ કરીને.
ભગવાન.
ભગવાન ભરત અથવા તો ભરત મુનિ.
તતઃ.
તતઃ પછી.
સર્વવેદાન.
એટલે સર્વ વેદોનું અથવા તો ચારે ચાર વેદોનું.
અનુસ્મરન.
એટલે સ્મરણ કરતા કરતા.
ચતુર્વેદાંગ સંભવમ.
ચતુર્વેદાંગ એટલે એની અંદર ચતુર્વેદ અને અંગ એ શબ્દ છે, એટલે ચતુર્વેદાંગ સંભવમ એટલે ચાર વેદ અને ષડવેદાંગ જે શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ છે એ, એટલે કે ચાર વેદ અને વેદાંગમાંથી ઉત્પન્ન થયેલ, જન્મેલ.
નાટ્યવેદમ.
એટલે નાટ્યવેદ.
ચક્રે.
એટલે રચ્યો. અનુવાદ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. એમ સંકલ્પ કરીને ભગવાન ભરતે પછી સર્વ વેદોનું સ્મરણ કરતા કરતા ચાર વેદ અને વેદાંગમાંથી ઉત્પન્ન થયેલ નાટ્યવેદ રચ્યો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આપણા ચાર વેદ છે અને વેદાંગો છે એને આપણે પવિત્ર માનીએ છીએ અને આ ચાર વેદ અને ષડ વેદાંગોમાંથી જ આ નાટ્યવેદની છે એ ઉત્પત્તિ થયેલી છે અને ભરતમુનિ કહે છે હું આમાંથી જ આ નાટ્યવેદ છે એ રચું છું, તો એટલા માટે પણ એને નાટ્યવેદ તરીકે પણ ઓળખવામાં આવે છે.
હવે તમે જોયું કે ચાર વેદોમાંથી આ નાટ્યવેદની રચના કરી છે, તો હવે દરેક વેદમાંથી કાંઈક ને કાંઈક લીધું છે અને પછી આ વેદની રચના કરી, તો કયા વેદમાંથી શું લીધું છે અથવા તો નાટ્યવેદની રચનામાં કયા વેદમાંથી કયો ભાગ આવે છે તે હવે પછીના શ્લોકમાં જોશું, જે ખૂબ જ અગત્યનો છે, કારણ કે મોટા ભાગના પ્રશ્નમાં એક માર્કના પ્રશ્નમાં ઓબ્જેક્ટિવમાં અને સંસ્કૃતમાં જવાબ આપો, 2 માર્કમાં આવા પ્રશ્નો પૂછાતા હોય છે કે નાટ્યવેદમાં કયા વેદમાંથી શું ગ્રહણ કરવામાં આવેલું. અને પંચમ વેદ નાટ્યવેદ તરીકે જો ટૂંકનોંધ લખો તો પણ તમારે આ ખાસ લખવું જોઈએ કે ઋગ્વેદમાંથી શું લીધું, યજુર્વેદમાંથી શું લીધું, સામવેદમાંથી શું ને અથર્વવેદમાંથી શું. તો ચાલો જોઈએ હવે પછીનો ત્રીજો શ્લોક. હવે આમાં આવતી સંધિ જોઈ લઈએ. પાઠ્યમ વત્તા ઋગ્વેદાત વત્તા સામભ્યોહો ગીતમ વત્તા એવ.
પાઠ્યમ વત્તા ઋગ્વેદાત. પાઠ્યમ એટલે અહીં સંવાદ, ડાયલોગ આપણે જેને કહેવામાં આવે છે એને પાઠ્ય તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદાત એટલે ઋગ્વેદમાંથી, ત્યાર પછી સામભ્ય એટલે સામવેદમાંથી અને ગીતમ એટલે ગીત. પાઠ્યમ એટલે સંવાદ, ગીત એટલે ગીત.
યજુર્વેદાત વત્તા અભિનયાન.
યજુર્વેદાત એટલે યજુર્વેદમાંથી, અભિનયાન એટલે અભિનયો એટલે કે એક્ટિંગ.
રસાન વત્તા અથર્વણાત વત્તા અપી.
રસાન એટલે રસ, જે રસ છે તેની વાત છે, અને અથર્વણાત એટલે અથર્વવેદમાંથી, અપી એટલે પણ. ચાલો હવે શ્લોકને અન્વય સાથે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ.
વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખતા જાજો. ઋગ્વેદાત.
ઋગ્વેદાત એટલે ઋગ્વેદમાંથી. ઋગ્વેદમાંથી ભરત કહે છે મેં ઋગ્વેદમાંથી.
પાઠ્યમ.
પાઠ્યમ એટલે સંવાદ, ડાયલોગ. ખાસ કરી અને તમે જુઓ તો ઋગ્વેદની અંદર સંવાદ સૂક્તો આવે છે અને આ સંવાદ સૂક્તો છે એ આ નાટ્યવેદ છે એમાંથી લેવામાં આવેલા છે. એટલે કે સંવાદ જે છે તે આ ઋગ્વેદમાંથી લીધે છે. શર્માપણી સંવાદ સૂક્ત, વિશ્વામિત્ર નદી સંવાદ સૂક્ત, આવા જે સૂક્ત છે એ સૂક્તમાંથી પ્રેરણા લઈ અને ભરત મુનિએ આ નાટ્યવેદમાં ઋગ્વેદમાંથી પાઠ્ય એટલે કે સંવાદ લીધેલા છે.
સામભ્ય.
સામભ્ય એટલે સામવેદમાંથી.
ગીતમ.
એટલે ગીત.
ચ.
ચ એટલે અને.
એવ.
એવ એટલે જ.
યજુર્વેદાત.
એટલે યજુર્વેદમાંથી.
અભિનયાન.
અભિનયાન એટલે અભિનયો, એક્ટિંગ.
રસાન.
એટલે રસ.
અથર્વણાત.
એટલે અથર્વવેદમાંથી. હવે તમે સૌ જાણો છો વિદ્યાર્થી મિત્રો, જે આપણા રસ છે, રસ એટલે તમને ખબર છે કે કોઈ પણ કૃતિ અથવા તો કોઈ પણ જે પિક્ચર છે એ આપણે જોતા હોય, કૃતિ વાંચતા હોય ત્યારે એમાં જે તન્મય જે વસ્તુથી આપણે થઈ જાય છે એને આપણે રસ તરીકે ઓળખવામાં આવે છે અને આ રસ છે એ અથર્વ વેદમાંથી ભરત મુનિએ લીધેલા છે.
અપી જગ્રાહ.
અપી એટલે પણ અને જગ્રાહ એટલે લીધા છે અથવા તો ગ્રહણ કર્યા છે. અન્વય અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો. ભરતે ઋગ્વેદમાંથી સંવાદ, સામવેદમાંથી ગીત, યજુર્વેદમાંથી અભિનયો અને અથર્વવેદમાંથી રસોને લીધા છે.
આમ આપણા ચારે ચાર વેદોમાંથી જે મુખ્ય મુખ્ય એની વસ્તુ છે, જે બાબત છે, એ લઈ અને ભરત મુનિએ પંચમો નાટ્યવેદની રચના કરેલી છે. અને નાટક માટે પણ ડાયલોગ છે, ગીત છે, એક્ટિંગ છે એટલે કે અભિનય છે અને રસ છે, એ ખૂબ જ મહત્ત્વની બાબતો છે. એટલે આ પંચમો વેદ છે એ શા માટે ઓળખાય છે એ તમે જાણી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ સર્વાપણી સંવાદ સૂક્તનું નામ સાંભળેલું હશે. તો ઋગ્વેદમાં આવા અનેક સંવાદ સૂક્તો છે અને એવું માનવામાં આવે છે કે વિશ્વના પ્રથમ ગ્રંથ એવા ઋગ્વેદના જે સંવાદ સૂક્તો છે એમાંથી જ નાટકની મૂળભૂત પ્રેરણા મળેલી છે. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં તમે જાણો છો એમ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વેદોમાં હું સામવેદ છું અને આ સામવેદ છે એ જ આપણા સમગ્ર ગીતશાસ્ત્ર, સંગીતશાસ્ત્રના ઉદ્ભવ સ્થાન તરીકે પ્રચલિત છે. અને અહીં પણ કંઈક એવી જ વાત આવે છે કે સામવેદમાંથી ગીત લીધેલા છે, તો યજુર્વેદમાંથી અભિનય લીધેલા છે, કારણ કે વિધિ વિધાનો છે, આયોજન છે, એનો સમાવેશ યજુર્વેદમાં જ થાય છે.